વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં જોખમી હોર્ડિંગ્સ જીવલેણ સાબિત થાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મુંબઈમાં બનેલી ઘટના પછી પણ જો કે શીખ નથી લીધી. વડોદરા મહાનગરપાલિકાએ શીખ નથી લીધી. શહેરના અનેક ચાર રસ્તા પર જોખમી હોર્ડિંગ્સ યથાવત જોવા મળી રહ્યા છે. મહાનગરપાલિકાએ હોર્ડિંગ્સ હટાવ્યા નથી. જોકે ખાનગી બિલ્ડર પર મોટા મોટા હોર્ડિંગ્સ યથાવત છે. ચોમાસા પહેલા હોર્ડિંગ્સ દૂર કરવામાં આવે તેવી લોક માંગ હવે ઉઠવા પામી છે. ખાનગી બિલ્ડિંગો પર મોટા મોટા હોર્ડિંગ્સ હજુ પણ યથાવત જોવા મળી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા હજુ પણ હોર્ડિંગ્સ હટાવવામાં નથી આવ્યા. શહેરના અનેક રસ્તા પર જો કે જોખમી હોર્ડિંગ્સ જોવા મળી રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકાએ હજુ પણ શીખ નથી લીધી.
નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ ગટરો, ડ્રેનેજો તેમજ ઝાડી ઝાખરા કાપીને પ્રી મોન્સૂન કામગીરી વડોદરા શહેરને બતાવવામાં આવી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો જે રીતના વડોદરા શહેરમાં મોટા મોટા હોર્ડિંગ્સ લાગેલા છે, જર્જરિત ઇમારતો પર હોર્ડિંગ્સ છે, તો આ હોર્ડિંગ્સ ઉતારી લેવા જોઈએ. હાલમાં જ મુંબઈમાં એક હોર્ડિંગ્સ પડ્યું હતું અને કેટલાના મૃત્યુ થયા હતા, મોટી જાનહાની સર્જાઈ હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા શું કોઈ મોટા હોર્ડિંગ્સ પડે, કોઈનું મૃત્યુ થાય પછી ઉતારશે? અમારે વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સત્તાધીશો, સ્માર્ટ અધિકારીઓ પાસે એક જ વિનંતી છે કે વડોદરા શહેરમાં તમામ જે હોર્ડિંગ્સ લાગેલા છે તાત્કાલિક મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન.